સોનલ માત કી જય. આજરોજ અહીં માંઝા મધ્યે ખરેખર બધા એકત્ર થવાનું થયું શિક્ષણની વાત લઈને. આજે ખરેખર ઉપાસનાનો દિવસ છે. આઈ શ્રી સોનબાઈમાં આજે આપણી વચ્ચેથી જઈને પણ જે સર્વવ્યાપક બન્યા સાહેબ, જગદંબાની ચેતના તો જુઓ. સોનબાઈમાં એમ કહેતા કે હું આ ધારામાં વહી આવી છું અને ચારણો તમને વખતો વખત જગદંબાઓ મળશે, એને પારખજો. વધારે હું નહીં બોલી શકું. સોનલ માત કી જય. આ સાથે મઢડા પણ કંચનભાઈ 51,000 રૂપિયા આપે છે. 51,000 અહીંયા અને 51,000 કુમાર છાત્રાલયમાં. સોનલબા તરફથી મને હમણાં દાદુનો ફોન હતો અને મઢડા તરફથી 51,000 આ સંસ્થાને, 51,000 શિક્ષણની કુમાર છાત્રાલય, બેને મઢડા તરફથી પણ 51,000 આપી છે. પણ ભવ તરવો ભલો કરવો ભગવત છે રખવો ભાવ, ખીમરાજ કે ખલકમાં હેલો નથી હાવ, છતાંય બીજ કે સમંકે મેં મોતી પોઈ લે તો પોઈ લે. ઈસુભાઈ તમે મોતી પરોવી દીધું, રામદભાઈ તમે લાગ્યા છો. ચારણો સમજ ધરાવે છે. ભલામણ ચારણ તો બીજાને પથદર્શક છે. અને આપણે ખરેખર આપણે ક્યાં અથડાય છે, આપણી ઉર્જા ક્યાં અટકે છે, ખરેખર હૃદયથી એકવાર બેસી જાજો. મઢડા આવશે, બધું માતાજી આવશો, ચારણ એક ધારણ બનીએ. આ વસ્તુ સમૂળગા દરેક પરગણામાં જરૂર છે. નહીં કે અત્યારે આ વિસ્તારથી આ માધ્યમથી ગુજરાત રાજસ્થાન બધે કહેવા માગું છું, મઢડા વતી આ માતાજીઓ વતી કહેવા માગું છું, ચારણ આપણે એક તાતણે સહી જ પણ વિશેષ બંધાઈએ. એને માટે જે કંઈ ખર્ચો કરશે તો માતાજીઓ કરી નાખશે. આ માતાજીઓને જવાબદારી હું પૂછું. હવે ચારણોએ સમજે, ચિંતકોએ, ભક્તોએ, સંસ્થાઓએ આપણે એક છે જ, એવી કોઈ કાગળ નથી સાહેબ. જગદંબાની કૃપા તો જો ચારણ જે જ્યાં વિચારે અને રંગ પૂરે છે ભગવતીભાઈ, મયુરભાઈ, કેવી જગદંબાની કૃપા છે. તો ખરેખર વધુ તો મારે આજ બોલવું નથી, છતાંય પણ જીવન ગતિ જાણે, મોજું માણે, લાખો લાણે લાવલીએ, ખરી મહેનત ખાણે, ભલાઈ ભાણે, દેખત દાણે દાન દીએ, તપ કરવા ટાણે, જે વિધિ જાણે એને વેદ વખાણે વિસ્તારી. સાહેબ જગદંબાની કૃપા અવિરત છે જ. આજ માંજા મઢડા બઈ બન્યું સાહેબ, બળભાગી માંજા કહેવાય કે આ તળ મળ્યું છે, આ મહાયજ્ઞ છે, એટલું નહીં એનું પગરણ તો માતાજી દેવલમાં કંચન માડી કંકુમાં ખરેખર પરમાબેન માડીએ વહેલું રચી દીધું હતું કે જે લગ્નને અહીં લઈ આવ્યા. સાહેબ ધન્યવાદ છે. એ પણ એનું પગરણ હતું કે સમૂહ લગ્ન અહીં આવ્યા, સમૂહ લગ્ન આ દીકરીઓને ભલામણ આપણે એવા રાજી થઈએ કે આ પરગણા દરેક પરગણામાં સમૂહ લગ્નો થાય છે. જગદંબાની એટલી અસીમ કૃપા છે દેવદાનભાઈ ચારણો ઉપર કેવડી કે જ્યાં જે પરગણામાં હું તો જાઉં છું, આ માતાજી જાય છે સાહેબ, એવા રાજી થાય છે, એવા આત્મો ઠરે છે કે વાહ ચારણો લાગ્યા છે. પણ એ બધા આપણે એવા એકરૂપ બની જાય. આજે આઈમાના તર્પણનો દિવસ છે, આપણે બી પ્રતિજ્ઞા લઈ આજે બાજુમાં ન બોલતા તો પહેલાં જે માતાજી કરવા જાઉં સાહેબ, આપણે તો જઈએ, આપણે આ બધા ધારે તો શું ના થાય.
સાહેબ, આપણે ધારવાનું છે, તમારે ઊભી જવાનું છે, હવે થઈ અને હવનો ભાવ એક જ છે. તો આપણે ખરેખર હૃદયથી આજ આઈમાનો આ દિવસ છે, એટલે મને એમ થાય આપણે એક છીએ જ, પણ વિશેષ એક બની રહીએ. માતાજીએ બહુ સરસ દેવલમાં જે કીધું ને, યથોચિત તમામ વાતો મૂકી છે ખરેખર, અને એને અનુલક્ષી અને આપણે ખરે એ વસ્તુ તરફ એટલું પ્રયાણ કરી. અહીં આ સ્ટેજેથી હું ઓલ સમાજને કહેવા માગું છું, નહીં કે આ વિસ્તારને, નહીં કે આ પરગણા, દરેક પરગણા મળી અને એક એવી માળા રચો. આ વસ્તુ તાતી જરૂર છે. સમાજ એટલો સમય એટલો લેભાગ ભાગ્યો છે, એમાં આપણે આ તો ગંભીર જવાબદારી આપણે જ શિરે છે, એમાં આપણે જ સહયોગી થવાનું છે. આ વેદના તમામ સમાજના અલગ અલગ પ્રાણાના ચારણોની છે અને એ વેદના આપણે જોઈ સહી એમાંથી આપણે બહાર આવી તો જગદંબાની કૃપા કહેવાય. અને આ વસ્તુ ખરેખર બહુ યથોચિત સમયની છે, સંસ્કાર સાથેનું શિક્ષણ આપણા ફળિયામાં, આપણા આંગણામાં તમે જુઓ તો ખરા, આ વિચાર ક્યારે આવે? આ મોટું વટવૃક્ષ બનશે અને બધા એવા લાગ્યા છે. આજે જોઈએ તો આપણે ગાંધીનગરથી ઠેઠ માંડીને છેડા લગી, ભારતના ઇન્ડિયાથી ઠેઠ અમેરિકામાં હમણાં આપણા સચિવ સાહેબને, કેડી સાહેબને મૂક્યા. સાહેબ, એ કેડી સાહેબ માર માર એક દી મઢડા આવે છે ને સાહેબ, હાદો હોયલો ચારણ, જે સબ નિર્મલા સીતા મારે બેહતો ચારણ, તમે જુઓ તો વાહ ચારણ, વાહ ચારણ. સાહેબ, એ ચમરબંધી ચારણોને પૂછે ને કોઈ કે તમારે કેમ હાલે, તો માતાની દયા. સાહેબ જુઓ તો ખરા, વાહ વાહ વાહ, કેવડી ઉપાસક ચારણ. એટલે ચારણ પહેલેથી ઉપાસક રહ્યો છે, ચારણને જગદંબાઓ મળી છે, મળતી જ રહેશે, પણ હો હોના જીવન જે લઈ અને બેઠા છે એને આપણે સ્પર્શી, આપણે પામી, એની કૃપા છે. આજ બહુ મને બહુ બહુ રાજીપો થાય છે, કારણ કે ખરેખર બધા આ બધા ભાવથી જે મળ્યા છો અને કંઈક સર્જન કરવા જાઓ છો. સાહેબ, કેવડી વાત છે માતાજી, કેવી વાત છે. અહીંયા ધજા ચડી, શતાબ્દીને પૂર્વે દેવલમાં ધજા ચડી છે, કચ્છથી ધજા પૂગી. એ ધજા તમે જુઓ તો ખરા, એ ધજાની પાછી એવી વાત 100 વર્ષ પછી તો અહીં ભાઈ પરબતભાઈ બેઠા છે, ભાઈ પબુભાઈ હતા, બીજા બે ત્રણ ભાઈઓ હતા. ખરેખર એને એમ થયું કે આપણે ધજા, ભૂદેવ કીધું શું કરીએ? મેં કીધું ભૂદેવ તમારી જવાબદારી પૂરી થાય છે, હવે ચારણો ચડાવશે. અને એ ધજા ગઈ સાલ ચડી, એવી ભવ્ય ચડી કે આપણે ધજાનો ભાવ ચડાવવાનો છે કે ધજામાં ખરેખર હૃદયથી એ ધજા જાહેર થઈ છે, સમસ્ત સમાજની છે, જે કંઈ કયો એ માના મંદિરો છે, દરેક માતાજીઓની છે. પણ એ 8 જાન્યુઆરીએ ખરેખર ધજા ચડશે, દર વર્ષે ચડશે, 100 વર્ષ સુધી ચડશે, આપણે બધાએ ચડાવવાની છે. અને એ એવી ટીમ બનાવો એમ કરી અને આને આગળ લઈ જાઓ કે આપણે એક પ્રતિક રૂપે, આપણે કોઈ દેખાડાની નહીં, પણ એ તારીખ જાહેર કર્યા પછી જે ત્યાં પહોંચી જાય એમાં હાજર રહીએ. આપણે એવી રીતે સરળ એવી ધજા લઈ જાઉં અને ભગવતી કરાવશે. તો ત્યાં પણ એક પૈસા બચ્યા એ મને આગલા મહિના પહેલાં કે આલ્યો આપા લેતા જાઓ, 6 મહિના લેતા જાઓ, નહીં તમે એ પોસ્ટમાં મૂકી દો, એ રાજભોગ એ ચડશે. જે પૈસા વધ્યા ને ધજામાંથી એ વ્યાજમાંથી રાજભોગ ચડશે, દ્વારકાધીશને ધજા ચડશે. એટલે મને 15 દી પહેલાં જ એક પૈસા આપતા હતા હાથમાં, હું એક કથામાં ગયો, મેં કીધું આ પૈસા તમે સાચવો અને 100 100 વર્ષ એનો રાજભોગ ધરાય. એટલે આ ભગવતીની કૃપા છે. હું આજ અનહદ રાજીપો છે, વિશેષ કાંઈ વાત નહીં કરું. ખૂબ ખૂબ આનંદ છે અને ભગવતી એવા આનંદમાં રાખે અને આવા નવા કામ કરાવતી નાનાથી મોટા તમામ દાતાને ખૂબ ખૂબ લાખ લાખ ધન્યવાદ. હજી ખૂબ વરસે છે. બનુમાં કહેતા હતા કે ભાઈ રૂપિયા નતો મેં વરે છે, ચારણો જ્યાં જ્યાં ઈશુભાઈ કામ આદરે ને મયુરભાઈ ત્યાં મેં જ વરે છે, એના આપણે સાક્ષી છે. અત્યારે રાજકોટે રાજીપો કહી દઉં મોડું તો થાય છે. રાજકોટ એ કન્યા છાત્રાલય થાય છે, ત્રીજા માળનો આજે સ્લેબ ભરાય છે, આજે ત્રીજા માળનો, અને પાંચ માળ લગી જવા દેવીની વાત થઈ. ભવિષ્યમાં કુમાર છાત્રાલય મયુરભાઈ બનાવવાની છે. આપણા 11 જિલ્લાનું હબ છે રાજકોટ, એટલે એ બધું પણ ભગવતી કરાવે, વિશેષ કામ થાય. આ ભગવતીઓ ખૂબ પ્રયાસો કરે છે, મહેનત કરે છે. આપણે હવે મહેનત લઈ અને ચારણો આપણે બરોબર જ હાલ્યા જાય છીએ, એની કૃપા છે. વધુ સમય નથી લેતો. ભલે ભાઈ પોરબંદરથી નરભાઈ આવ્યા છે, ધન્યવાદ, એ પણ ખરેખર આવ્યા છે. ભલે, જય માતાજી.